દ્વારકામાં આહિર સમાજવાડી ખાતે અખિલ ભારતીય આહીરાણી મહારાસ સંગઠન દ્વારા મહારાસ શરૂ. સાડત્રીસ હજાર આહિરાણીઓ દ્વારા ભવ્ય મહારાસ શરૂ થશે. દ્વારકામાં ઇતિહાસ રચવા તરફ આગળ વધતો મહારાસ. સાડત્રીસ હજાર આહિરાણીઓ એસીસી મેદાનમાં મહારાસની રમઝટ બોલાવશે. દોઢ લાખ જેટલી વિશાળ જનમેદની ઉમટી. દ્વારકામાં એક સાથે સાડત્રીસ હજાર આહિરાણીઓ મહારાસ રમી ઇતિહાસ સર્જાશે. અંદાજે આઠસો વીઘા જમીનમાં વિશાળ જનમેદની વચ્ચે આહિરાણીઓ દ્વારા મહારાસ શરૂ. રિપોર્ટ અનિલ લાલ, દ્વારકા.
આજ રોજ છેલ્લા છ મહિનાથી અમે જેની તૈયારી કરી રહ્યા હતા અને સાડત્રીસ હજાર આહિરાણીઓએ મહારાષ્ટ્રમાં ભાગ લઈને, ઓનલાઈન ભાગ લઈ અને જે આજે ચોવીસ તારીખનો પ્રોગ્રામ હતો એ પ્રોગ્રામ અત્યારે ચાલુ થઈ ગયો છે. આજે અમારા ધાર્યા કરતા ત્રણ ગણા લોકો સમગ્ર ગુજરાતમાં આહિર સમાજમાંથી અને બીજા લોકો પણ આ મહારાષ્ટ્રમાં ભાગ લઈ રહ્યા છે, જેમાં એક લાખ આહિરાણી બહેનો દીકરીઓ અત્યારે લાઈવ તમે જોઈ શકો છો કે રાસ લઈ રહ્યા છે. કૃષ્ણ કૃષ્ણ ભગવાનને પામવા માટે આત્માથી પરમાત્મા સુધી આજે સનાતન ધર્મનો આપણો જે સંસ્કાર અને સંસ્કૃતિ છે એને ઉજાગર કરવા માટે તેના રાસ કરવામાં આવેલો છે. છેલ્લા છ મહિનાથી આ બહેનો તૈયારી કરતી હતી. સમાજના આગેવાનો એને સપોર્ટ કર્યો અને છસો વીઘા જમીનમાં જ્યાં દ્વારકાની આ કર્મભૂમિ છે ત્યાં મહારાષ્ટ્રનો પ્રોગ્રામ આજે થઈ રહ્યો છે અને બહુ મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાતમાંથી રાતભરમાં લોકો જાગી જાગીને ઉજાગરો કરીને પણ અહીંયા આવ્યા છે. એટલે આ એક જે ઐતિહાસિક પ્રસંગ છે, એ ઇતિહાસને પાને લખાવવાનો, કૃષ્ણને પામવા માટે કૃષ્ણ ભગવાને જે રાસની લીલા આપી અને મથુરાના ગુદાનમાં જે રાસની લીલા કરી, એ કૃષ્ણ ભગવાનના આ હીરોમાં જે દેવી તત્વ ઘટતું હતું એ દેવી તત્વો પામવા માટે આ મહારાષ્ટ્રનો પ્રોગ્રામ કરવામાં આવ્યો અને બહુ સફળતાપૂર્વક આ પ્રોગ્રામ પાર કરવામાં આવ્યો. એમાં હજારો કાર્યકરોની, હજારો આગેવાનોની મહેનતને કારણે આવડું મોટું આયોજન થયું છે.
જે જગ્યા ઉપર ભગવાન શ્રી કૃષ્ણએ સો વર્ષ કરતા પણ વધારે રાજ કર્યું છે, એ ભૂમિ ઉપર, એ પાવન ભૂમિ ઉપર આહિર સમાજની બહેનો દ્વારા મહારાસનું એક આયોજન કરવામાં આવ્યું છે. ભૂતકાળમાં કહેવાયું છે કે હિસ્ટ્રી can repeat itself, ઇતિહાસ હંમેશા પુનરાવર્તિત છે. સાડા પાંચ હજાર વર્ષ પહેલા ભગવાન કૃષ્ણ પ્રત્યે લાગણીની અભિવ્યક્તિ કરવા માટે, ભગવાન કૃષ્ણનો પ્રેમ પામવા માટે, લાગણી પામવા માટે જે ગોપીઓએ રાસ જે રાસ જે રચ્યો હતો, એ જ આજે ફરી વખત અહીં આપણે દ્વારકાની ભૂમિ ઉપર જોઈ રહ્યા છીએ. આપણે બધા જાણીએ છીએ એ મુજબ સાડત્રીસ હજાર કરતા વધારે બહેનો રજીસ્ટ્રેશન કરાવી ચૂકી છે અને જો મેદાનમાં જો વાત કરીએ તો અંદાજે પચાસ હજાર જેટલી જનમેદની માત્ર બહેનોની છે. અને એ જ વસ્તુ સૂચવે છે કે સાડા પાંચ હજાર વર્ષ પછી પણ ભગવાન કૃષ્ણ કેટલા પ્રસ્તુત છે, એની એ જ લાગણી, એનો એ જ પ્રેમ, એનો એ જ સદભાવ સાથે આજનો આ કાર્યક્રમ અને આ કાર્યક્રમ થકી વિશ્વમાં શાંતિ જળવાય, બધા જ લોકો ભાઈચારાથી રહે અને આવનારા સમયની અંદર બધા જ ઉપર પરમ કૃપાળુ પરમાત્માને આશીર્વાદનો ધોધ સતત વહેતો રહે એમના માટેનો આ નમ્ર પ્રયાસ છે.
મારું નામ ઢેટા શોભનાબેન છે. હું જુનાગઢ જિલ્લામાંથી આવું છું અને અમારા આહિર સમાજની બહેનો દ્વારા જે અખિલ ભારતીય આહિર સમાજનો જે રાસ રચવામાં આવ્યો એ ખૂબ જ ઐતિહાસિક રાસ છે. આ રાસમાં અમે દરેક અમારા આહિર સમાજના દરેક જે જાતિવાદીના વાડા હતા એ દૂર થઈ ગયા છે અને અમે એક લોહી આહિર તરીકે અમે આ રાસમાં ભાગ લીધો છે. અને અમારી બહેનો દ્વારા જુદા જુદા પ્રદેશના પરંપરાગત પહેરવેશમાં અને અમારા પરંપરાગત ઘરેણામાં અમે આ વેશ આ દ્વારકાધીશના ચરણોમાં રાસ છે એ અર્પણ કર્યો છે અને અમે દ્વારકાધીશના ખૂબ ખૂબ આભારી છીએ. જય દ્વારકાધીશ.
મારું નામ પીઠિયા ઉષા ગોવિંદભાઈ છે. હું જુનાગઢ જિલ્લામાંથી આવું છું. આજે દ્વારકા જિલ્લાની અંદર, દ્વારકાની અંદર પવિત્ર ભૂમિ ઉપર આહિરોએ જે મહારાસનું આયોજન કર્યું હતું અને એક લોહી આહિર છે એવું સાબિત કર્યું છે, જે વર્લ્ડ રેકોર્ડની અંદર નોટ કરવામાં આવ્યું છે, જ્યાં પિસ્તાલીસ હજાર બહેનો દ્વારા જે રાસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં મેં પણ ભાગ લીધેલો હતો અને હું ધન્ય અનુભવું છું કે હું પણ આમાં છું.